Surat શહેરના lalgate વિસ્તારમાં આવેલ હિજડા ગલીમાં variyari bazar પાસે ધમધમતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા. ગાંધીનગરથી આવેલ સ્ટેટ મોનિટરિંગ સેલે ધમધમતા જુગારધામ પર Red પાડીને 10 જુગારીઓને રંગે હાથ પકડ્યા. સ્થાનિક પોલીસ ઘોર નિંદ્રામાં અને સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા. આ રેડમાં રોકડા રૂપિયા 15,260, ચાર મોબાઈલ 15,500ના, એક વાહન રૂપિયા 20,000નો, સાથે વીડલી મટકા, આંખ લગવાની ડાયરી, લાકડાના પેડ, બોલપેન, ચિઠ્ઠી, કોષ્ટક મળીને કુલ 51,960 મુદ્દામાલ અને 10 આરોપીને પકડ્યા છે, જેના નામ છે સલીમ અહેમદ શેખ, variyari bazar, મોહમ્મદ રફીક મોહમ્મદ સફી પઠાણ, સલાબતપુરા, દિનેશચંદ્ર રાણા, માપલા શેરી, Surat, રફીક શાહ, સલાબતપુરા, તેજસ થોરિયા, કતારગામ, માનજીભાઈ ગોંઘાટી, કતારગામ, રાજેશ વેગ, અલથાણ, હિતેશ હરગલ, ડિંડોલી, રાજેશ ચંદ્રવંશી, અલથાણ અને શંકર બારૈયા, lalgate વાળાને પકડીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આ સાથે મુખ્ય લિસ્ટેડ જે જુગારધામ ચલાવી રહ્યો હતો તે aslam ઇબ્રાહિમ શેખ, મદારીવાડ, variyari bazar, lalgate વાળાને SMCએ વોન્ટેડ જાહેર કરેલ છે. Bureau report, Daily India TV, Surat.